શ્રી અયોધ્યા કાંડ સર્ગ 76 અને 77. બીજા દિવસે વહેલી સવારે વશિષ્ઠ મુનિ ભરત પાસે આવ્યા અને તેને અનેક રીતે વચનો દ્વારા આશ્વાસન આપ્યું. ભરતે તેમના શુભ વચનો શાંત ચિત્તે સાંભળ્યા. પછી મુનિ બોલ્યા, હે રાજપુત્ર, તારું કલ્યાણ થાવો. હવે તું શોકનો ત્યાગ કરીને વ્યવહારિક કાર્ય હાથ ધર. તારા પિતાના અવસાન થયાને આજે 15 દિવસ પૂરા થયા છે, માટે તેમના વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કરવા માટે તૈયાર થા. આથી ભરતે સંમતિ આપી. એટલે દશરથ રાજાના મૃતદેહને તેલની કઢાઈમાંથી બહાર કાઢવામાં આવ્યો. તેલમાં રહેવાથી એમાં કોઈ વિકાર થવા પામ્યો ન હતો. મહારાજ શાંતિથી સૂતા હોય એવો જ તેમનો દેહ દેખાતો હતો. પછી અમાત્યોએ તેમની શિબિકા તૈયાર કરાવી. પિતાના દેહને જોઈને ભરત અત્યંત શોકથી ગળગળો થઈ ગયો અને વિલાપ કરવા લાગ્યો કે હે પિતા, મને મોસાળ મોકલીને અને મોટાભાઈ તથા લક્ષ્મણને વનમાં મોકલીને તમે સ્વર્ગમાં કેમ ચાલ્યા ગયા? આ પ્રજાજનોનું રક્ષણ કોણ કરશે? તમારા વિનાની અયોધ્યા શોકના દાવાનળમાં ડૂબી ગઈ છે. તેમનો શોક કોણ દૂર કરશે? ભરતને વિલાપ કરતો જોઈને મુનિએ એને ફરીથી સમજાવ્યો, હે રાજકુમાર, શાંત થા. અતિશોક તારા માટે યોગ્ય નથી. ધીરજ રાખ અને તારા પિતા પ્રત્યેનું તારું જે કાર્ય છે તે કર. આથી ભરત શાંત થઈ ગયો. મૃતદેહને શિબિકામાં પધરાવીને સ્મશાન ભૂમિ લઈ ગયા. સ્મશાન ભૂમિમાં અગર, ચંદન, ગુગળ, દેવદળ જેવા સુગંધી વૃક્ષોના લાકડાથી ચિતા રચી અને તેના પર મહારાજના દેહને મૂકીને આગ ચાંપી. પછી બ્રાહ્મણો મંત્ર જાપ કરવા લાગ્યા. અગ્નિ સંસ્કાર પૂર્ણ થતાં બધા જ સરયુમાં સ્નાન કરવા માટે આવ્યા. સહુએ સ્નાન કર્યું. સૌએ મહારાજને જળ પ્રદાન કર્યું અને મહારાજના જીવને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરી. ત્યાર પછી બધા પાછા આવ્યા અને 10 દિવસનો શોક જાહેર કર્યો. 10 દિવસ પૂરા થયા એટલે પુરોહિતોના કહેવા પ્રમાણે અશોચની ક્રિયા પૂર્ણ કરવા માટે એકાદશીનું શ્રાદ્ધ કાર્ય કર્યું. 12મા દિવસે ઉત્તર ક્રિયા કરીને બ્રાહ્મણો ગરીબોને પુષ્કળ ધન દોલત ગાયોનું દાન કરવામાં આવ્યું. 13મા દિવસે ભરતે સ્મશાનમાં જઈને મહારાજના અસ્થિ સંચય કર્યું. ત્યારે ભરતને બહુ લાગી આવ્યું અને ભયાનક રીતે વિલાપ કરવા લાગ્યો. રુદન કરતા કરતા ભરત ત્યાં જ પડી ગયો. આથી મંત્રીઓએ તેને ઊભો કર્યો અને ધીરજ ધરવાનું કહ્યું. ભરત અને શત્રુઘ્નને શોક કરતા જોઈને દાસ દાસીઓ પણ ગમગીન બની ગયા. મુનિ વશિષ્ઠે ભરત પાસે જઈને કહ્યું, હે સમર્થવાન રાજપુત્ર, તારા પિતાના અગ્નિ સંસ્કારને આજે 13 દિવસ થયા છે. તું અસ્થિ સંચયમાં વિલંબ ન કર. ઊભો થા. તું બુદ્ધિમાન છે, તને વધારે કાંઈ કહેવાનું ન હોય. હવે શોક કરતા મહારાજના જીવને સદગતિ પ્રાપ્ત ન થાય.